આગ વધુ ન ફેલાય તે માટે ફાયર કર્મીઓ આગ લાગવાની જાણ થતા જ ચલથાણ ગામના માજી સરપંચ મહેન્દ્ર દેસાઈ માજી ડેપ્યુટી સરપંચ ભોડા કડોદરા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ અંકુર દેસાઈ સહિતના આગેવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા બારડોલી ખાતે ચલથાણ ગામે મેઇન બજારમાં પ્લાસ્ટિકની શોપમાં આગ લાગવાનો કોલ મળેલો હતો તો તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે બારડોલી તથા પી ની બે ગાડી તથા બારડોલી ની એક ગાડી પહોંચી આગ પણ કાબુ મેળવેલ